ચોમાસા બાદ નવસારી શહેર તેમજ હાઈવે ઉપર રોડની હાલત બદથી બદતર થાય છે, જે મામલે અનેક વખત વાહન ચાલકો ફરિયાદ ઉઠાવતા રહે છે, તેમ છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. આજે નવસારીથી મુંબઈ જતા નેશનલ હાઈવે અડતાલીસને અડીને આવેલા ભૂલા ફળિયા પાસે એક કાર સાથે અકસ્માત થતા તેના બેના ટાયર ચાલુ કારે ફાટી ગયા હતા, જેને કારણે કાર ચાલકે સંબંધિત તંત્ર સામે રોષ ઠાલવી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો છે.
નવસારી પાસે રાજુંદા ઢાબા પાસેથી પસાર થતી વખતે વાહન ચાલકોએ સાવધાની રાખવી પડે તેવી રોડની સ્થિતિ છે. મુંબઈ તરફ જતા એક કાર ચાલકના બંને ટાયર આ જર્જરિત રોડ ઉપરથી પસાર થતી વખતે ફાટી ગયા હતા. આ મામલે ગુસ્સે થઈ કાર ચાલકે એક વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર મૂક્યો છે અને કહ્યું છે કે જો તંત્ર ટોલ ટેક્સ વસૂલે છે તો તેની સામે સારા રસ્તા પણ હોવું જોઈએ. મારી કારની સ્પીડ સત્તરથી અસી કિલોમીટર પ્રતિ કલાક હતી, તેમ છતાં પણ કાર સીધી ખાડામાં જઈ પડતા બંને ટાયરો ચાલુ ગાડીએ ફાટી ગયા હતા. જો કે યુવાનો આ બાદ બચાવ થયો હતો.
બતાવું તમને હવે આ રૂપિયા કોણ બાપ આપવાનું આ ટાયર ફાટે એના જગ્યા બી તમને બતાવી દેતો છું. ને આ ચીખલીના જે ટોલ નાકા લેતા હોય ને એ લોકોને હવે હાથ જોડીને વિનંતી કે આ ટાયર આ આ રસ્તા સીધા કરાવો, પછી જઈને તમને ટોલ પે કરો. બતાવું તમને કેટલો ગંદો ખાડો છે તે. એટલે લગભગ લગભગ એક્સિડન્ટ થતા મારું બચ્યું. સ્પીડ લિમિટ હતી સિત્તેર થી એસી ની વચ્ચે, એનાથી વધારે નહીં હતી સ્પીડ. ઓકે, બતાવી દઉં તમને ખાડા બી હવે કેટલા ગંદા કરેલા છે આ લોકોએ. ને કયો મહામૂરખ એન્જિનિયર છે આ જે અહીંયા કામ કરતો છે. શબ્દ ગંદા લાગશે મારા, હું એસ્ટ્રોલોજર છું, ગંદા શબ્દ લાગશે, પણ એ જે ગધેડો હોય ને, ઓકે, એટલે જે બી અહીંયાના અધિકારી હોય ને એ અધિકારીને હાથ જોડીને વિનંતી કે બને એટલું આ કામ વહેલું કરો. આ કોઈ બાપ કોઈના ઘરના છોકરા જો મરી ગયા ને તો જવાબદારી કોની? સામાન્ય માણસ કોઈ હોય તો મરી જતો રહેશે અહીંયા. એટલે જે બી હોય મહેરબાની કરીને વિડીયો શેર કરી દેવ, ટોલ આપવાનું બંધ કરી દઉં. હમણાં બી મારી ગાડી લઈને જઈશ ને જો ટોલ માંગ્યો તો આજે ને આજે મારી બબાલ થશે ત્યાં ટોલ નાકા પર, નવસારી ટોલ નાકા પર, એટલે આપણા. ઓકે, તો મહેરબાની કરીને વિડીયો મેક્ઝિમમ જેટલો શેર થાય ને કરી દેજો, જેથી કરીને એ ભ્રષ્ટાચારી લોકો સુધીના મેસેજ પહોંચે.
કાર ચાલકે હદે વિચલિત થઈ ગયો હતો કે આ હાઈવે ઉપર કામ કરતા અધિકારીઓને ગધેડા તરીકે ઉચ્ચારણ કર્યું હતું અને કહ્યું હતું કે એ ગધેડાને કહો કે આ કામ વહેલી તકે પૂર્ણ કરે. વિડીયોમાં કાર ચાલકે કહે છે કે જુઓ, સામે આ ટ્રક પણ ખાડામાં પડી છે અને થોડે દૂર આવેલા ગેરેજમાં કેટલાક વાહનો પંચર અને ટાયર મરામત કરવા માટે ઊભા છે.
તેવું વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. આ રોડ ઉપર જો કોઈનું મૃત્યુ થયું તો કામ કરતા વ્યક્તિની સંપૂર્ણ જવાબદારી રહેશે તેવું વિડીયોમાં તેઓ આક્ષેપ કરે છે. આ મારો વિડીયો મેક્સિમમ લોકોને શેર કરજો તેવું સોશિયલ મીડિયા ઉપર કાર ચાલક કહી રહ્યા છે. સાથે યુવાને કહ્યું કે જો આજે મારી પાસે ટોલ વસૂલ કરવામાં આવે તો હું ટોલ પ્લાઝા ઉપર બબાલ કરીશ. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.